રામ રામ સીતારામ. જો આ ચોળે વીણે. હું પણ સોળે વીણું છું. બધા ફાંટ વાળે છે, મેં પણ ફાંટ વાળે છે. જો આ તો શીંગું વધારે છે એટલે એક એક સાલ લે છે. સવારમાં ઝાકળ ફેરવતા વીણવા માંડી ગયા ને વીણે નથી રહે એવું. બે ત્રણ જબલા થાય છે. વાહે પછી દવા સાઈટી છે, પાણી પાવું અને ખાતર તો નાખી દીધું છે. બધું ફાંટ છે. વીણવાનું શરૂ થઈ ગયું છે. છોકરા કહી ગયો તો કરતા જાય હરે હરે. આવી શીંગું વીણો ને આવી શીંગું વીણો. ઓલા વાળા બે સા આપ્યા હતા, બે બે સા લઈને વીણતા હતા. એટલે બે બે સા નથી ભેગું થાય, શીંગું વધારે છે. હવે એ રીતના કરી શીંગું છે. એ રીતે એટલે બે બે સા તો નથી ભેગું થાય એવું. એક એક સા લઈને વીણે છે. આપણે સોળે વીણી લીધી છે. વીણી લીધી. દવા સાટા.
સોળી વીણી લીધી છે. પાણી શરૂ કરી દીધું છે આપણે. લંબુ આવે છે. એ પાણી શરૂ. શીંગો આપણે વીણી લીધી છે. એ ફૂલડું છે, એ બધી નથી ઉતરતી. ઓલકા ફૂલડો ન રહ્યો ને અહીંથી આ ફૂલડા બતાવે ને નાથી ઓલકા બે ત્રણ દી કેડ્યો ઘણા છે. એમાં પારો પારો ફૂલડા છે. એવી રીત છે. બે બે મણ જેવી ઉતરી છે.